નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી લેક્ચર નંબર 5માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજના આપણા ટોપિક છે કે સ્વાધ્યાય 5.1 જે આપણે અગાઉના લેક્ચરોની અંદર શરૂ કરેલું હતું તેના પ્રશ્ન નંબર 2 નો ચોથો અને પાંચમો પ્રશ્ન આજે ગણવાના છે. એટલે બે પ્રશ્નો આપણે ગઈકાલે અગાઉના લેક્ચરમાં શીખી ગયા. આજે આપણે ચોથો અને પાંચમો પ્રશ્ન શીખવાનો, ત્યારબાદ પ્રશ્ન 3 ની અંદર ટૂંકા ટૂંકા 4 પ્રશ્નો છે અને પ્રશ્ન 4 ના 1 થી 4 દાખલા આપણે આજે ગણવાના છે. તો આજના આપણા લેક્ચરને આપણે શરૂ કરીએ. તો સમાંતર શ્રેણી ક્યારે કહેવાય એ આપણો મુદ્દો છે. હાલ અત્યારે આપણે જે અગાઉ લેક્ચરો શીખા અને આજે જે ભણવાના છે એની અંદર આપણો મુદ્દો છે સમાંતર શ્રેણી ક્યારે કહેવાય? તો જ્યારે બે ક્રમિક પદ વચ્ચેના તફાવતો, સામાન્ય તફાવતો સમાન મળતા હોય ત્યારે એ સમાંતર શ્રેણીમાં કહેવાય છે. તો આપણે શરૂ કરીએ સ્વાધ્યાય 5.1 ના પ્રશ્ન 2 નો ચોથો દાખલો. તો ચોથા દાખલાની રકમમાં આપણને એ આપ્યો છે અને ડી આપ્યો છે અને આના આધારે આપણે આગળના પદો મેળવવાના છે. એટલે આપણને રકમમાં કીધું છે કે પ્રથમ 4 પદ મેળવવાના છે. શું મેળવવાનું છે? પ્રથમ 4 પદ. તો એ બરાબર -1 આપ્યું છે અને ડી બરાબર 1ના છેદમાં 2 આપેલું છે. તો હવે આપણે પ્રથમ 4 પદ છે એ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રથમ પદ તો આપણી પાસે છે જ એ બરાબર -1. હવે આપણે બીજું, ત્રીજું અને ચોથું પદ મેળવવાનું છે. તો બીજું પદ મેળવીએ તો બીજા પદનું સૂત્ર શું બને? તો અગાઉનું જે પદ છે, એટલે બીજાની અગાઉ કયું કહેવાય? પહેલું પદ, પ્રથમ પદ. તો પ્રથમ પદમાં ડી એટલે કે સામાન્ય તફાવત જે છે એને આપણે ઉમેરવાનો હોય છે. તો કે બીજું પદ જે આપણે જોઈએ છીએ એને A2 કહીએ તો A2 નું સૂત્ર શું બનશે? તો કે A1 plus D, એટલે કે એ અથવા A1 એટલે કે પ્રથમ પદ. તો પ્રથમ પદમાં સામાન્ય તફાવત ડી છે એને શું કરવાનું હોય છે? પ્લસ. તો A1 એટલે કે પ્રથમ પદ -1 છે અને ડી ની કિંમત 1ના છેદમાં 2, તો બંને અહીંયા મૂકી દઈએ. હવે આની પાસે છેદમાં 2 છે પણ અહીંયા -1ના છેદમાં કોઈ પદ છે નહીં, એટલે ટૂંકમાં એવું કહેવાય કે છેદ સમાન નથી, તો એનો લસા લેવો પડે. તો આપણે એમનો લસા લઈએ તો 2 ગુણ્યા 1 કરવું પડે, એટલે 2 એકા 2, પણ કેવા -2 પ્લસ 1 છેદમાં 2 થશે, કારણ કે આ 2 છે એ કોની સાથે ગુણવા પડે છે? 1ની સાથે, એટલે -2 પ્લસ 1 છેદમાં 2. તો -2 પ્લસ 1 એટલે કે માઇનસ પ્લસ માઇનસ થાય, માઇનસ પ્લસ માઇનસ થાય, પણ મોટા પદની નિશાની લખાય, એટલે આપણો આન્સર જવાબ છે એ કેવો આવશે? માઇનસ, એટલે -1ના છેદમાં 2. તો આપણને કયું પદ મળ્યું છે? બીજું પદ. હવે આપણે ત્યાર પછી આગળ ત્રીજું પદ લાવવાનું.
તો ત્રીજું પદ મેળવવું હોય તો શું કરવાનું? સેમ પ્રક્રિયા, સેમ પ્રોસેસ, કે અગાઉના પદમાં સામાન્ય તફાવત ડી છે એને શું કરવાનું છે? ઉમેરવાનું છે. તો અગાઉનું પદ એટલે ત્રીજાની અગાઉ કયું પદ કહેવાય? બીજું પદ. તો બીજું પદ A2 છે, એમાં હું ડી ને શું કરીશ? પ્લસ. ડી ને શું કરીશ? પ્લસ. તો A2 ની કિંમત મારી પાસે કેટલી આવી છે? -1/2. અને ડી કેટલો છે? તો કે 1/2 ઈ પ્લસ છે. તો A2 ના સ્થાન પર -1/2 અને ડી ના સ્થાન પર પ્લસ 1/2. તો પ્લસ માઇનસ માઇનસ, એટલે કે 1/2 માંથી 1/2 માઇનસ કરો એટલે આન્સર આવે 0. એટલે કે આપણે જેમ અગાઉ વાત કરી ગયા કે સરવાળા બાદબાકીમાં પદ દૂર થાય તો શૂન્ય આવે, ગુણાકાર ભાગાકારમાં એક આવે છે. તો આપણને શ્રેણીનું ત્રીજું પદ મળ્યું. હવે ત્યાર પછી આપણે ચોથું પદ મેળવીએ, એટલે કે ચોથું પદ A4. તો એને મેળવવા માટે શું કરવાનું? તો કે અગાઉનું પદ, સેમ પ્રક્રિયા મગજમાં ક્લિયર કરી જ દેવાનું કે જે પદ જોઈએ છે એની અગાઉના પદમાં સામાન્ય તફાવત તમારે ઉમેરવાનો. તો ચોથાની અગાઉ કયું પદ કહેવાય? ત્રીજું. તો ત્રીજા પદમાં ડી ઉમેરીએ તો ત્રીજું પદ તો 0 જ છે આપણી પાસે, એમાં ડી એટલે 1/2 ઉમેરશો એટલે શ્રેણીનું ચોથું પદ છે એ કયું મળશે? 1/2. તો આમ આપણી પાસે શ્રેણીના ચારે ચાર પદ આપણને મળી ગયા છે, જેમાં પ્રથમ પદ -1 આપણને રકમમાં જ આપી દીધું છે. ત્યારબાદ શ્રેણીનું બીજું પદ છે -1/2, ત્રીજું પદ છે 0 અને ચોથું પદ છે 1/2. આમ શ્રેણીના આપણને ચારે ચાર પદ મળેલા છે. તો આમ માંગેલ ચાર પદ આપણને મળી ગયા છે, -1, -1/2, 0 અને 1/2. તો આપણે ચાર પદ મેળવા. હવે આગળ પ્રશ્ન 5 જોઈએ, એટલે બીજા પ્રશ્નનો પાંચમો દાખલો, કે જેમાં એ બરાબર -1.25 આપેલું છે ને ડી બરાબર -0.25 આપેલું છે. એટલે શ્રેણીનું પ્રથમ પદ છે એ -1.25 છે અને સામાન્ય તફાવત છે એ -0.25 છે. હવે આપણને રકમ ગમે એવી આપવામાં આવે છે, પોઈન્ટ વાળી હોય કે દશાંશ વાળી હોય કે અંશ અને છેદ વાળી એટલે કે અપૂર્ણાંક હોય, કોઈ પણ પ્રકારની રકમમાં પદ આપેલા હોય, આપણે આપણા નિયમોને આધીન કાર્ય કરવાનું કે આપણી પાસે જે પદ માગેલું છે એની અગાઉના પદમાં સામાન્ય તફાવત ઉમેરવાનો હોય છે. આટલું તમારે મગજમાં ક્લિયર કરવાનું છે. તો આગળ વધીએ આપણે. તો પ્રથમ પદ તો આપણી પાસે છે જ -1.25. હવે ત્યાર પછી આપણે બીજું પદ જોઈએ છે, તો એના માટે સેમ પ્રોસેસ કે જે પહેલું પદ છે એમાં ડી ને શું કરી દેવાનો? ઉમેરી દેવાનો. તો પહેલું પદ કયું છે? તો કે A1, એમાં ડી ઉમેરી દઈએ. તો A1 એટલે કેટલા છે? તો કે -1.25 અને ડી એટલે -0.25. તો બંનેની કિંમત મૂકી દીધી. અહીંયા સૂત્રના પ્લસ વચ્ચે એમનામ જ છે, ડી ની કિંમત -0.25 છે, પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, એટલે -1.25 -0.25, કારણ કે પ્લસ માઇનસ માઇનસ. હવે આ બંને પદ પાછા જોશો તો ઋણ છે, એટલે કે માઇનસની નિશાની ધરાવે છે, તો માઇનસ માઇનસ શું થશે? તો કે પ્લસ થશે. એટલે આ બંનેનો તમારે સરવાળો કરવો પડશે, પણ નિશાની તો કોની આવશે? માઇનસની, કારણ કે સરવાળા બાદબાકીના નિયમોમાં એવું કહેવામાં આવ્યું છે કે તમે સરવાળો કરો કે બાદબાકી કરો છો, નિશાની હંમેશા મોટા પદની જ લાગે છે. એટલે અહીંયા બીજું પદ આપણું આવશે -1.50. પોઈન્ટ વાળી બાદબાકી તમને આવડતી જ હોવી જોઈએ. તો આ -1.50 છે એ શ્રેણીનું બીજું પદ થયું. ત્યાર પછી ત્રીજું પદ જોઈએ A3. તો અગાઉનું પદ એટલે બીજા પદમાં ડી ઉમેરીએ તો બીજું પદ કેટલું આવ્યું છે? -1.50 અને ડી કેટલો છે? -0.25. તો માઇનસ પ્લસ તો કે માઇનસ થાય. અહીંયા તમે જોશો કે આ પ્લસ સૂત્રના છે, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે -1.50 -0.25. હવે માઇનસ માઇનસ પાછું પ્લસ થાય, એટલે 1.50માં 0.25 તમે ઉમેરી દો એટલે તમારો આન્સર આવી જાય -1.75, એટલે કે 75. હવે અહીંયા તમને એવો વિચાર થતો હોય કે આ કેવી રીતે બાદબાકી કરવી, તો અહીંયા પોઈન્ટ પછી અહીંયા પણ બે અંક છે ને આમાં પણ બે અંક છે, એટલે પોઈન્ટને દૂર કરી દો તો 150માં 25 ઉમેરો એટલે 175 થાય, એમાં ફરી પાછો પોઈન્ટ મૂકી દેવાનો. આ શ્રેણીનું ત્રીજું પદ થઈ ગયું. હવે ચોથું પદ લઈએ તો કે ચોથા પદ માટે શું કરવાનું? તો કે ત્રીજા પદમાં ડી ઉમેરવાનું. તો ત્રીજું પદ છે -1.75 અને ડી છે -0.25. અહીંયા લખી દઈએ, પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, માઇનસ માઇનસ પાછા કેવા થાય? પ્લસ, એટલે 0.25 એમાં ઉમેરી દેશો એટલે કેટલા આન્સર આવશે? 2. તો આ શ્રેણીના આપણને ચારે ચાર પદ મળી ગયા કે પ્રથમ પદ તો આપણને રકમમાં જ આપી દેવામાં આવે છે -1.25, ત્યારબાદ આપણને શ્રેણીનું બીજું પદ મળ્યું -1.50, ત્યારબાદ શ્રેણીનું ત્રીજું પદ મળ્યું -1.75 એટલે કે 75, અને ચોથું પદ આવ્યું -2. તો આ શ્રેણીના આપણને ચારે ચાર પદ અહીંયા મળી ગયેલા છે. એટલે માંગેલા ચાર પદ -1.25, -1.50, -1.75 અને -2. તો આ આપણો પ્રશ્ન નંબર 2 ના 5 દાખલા હતા અહીંયા પૂર્ણ થાય છે. હવે પ્રશ્ન નંબર 3 તરફ આગળ વધીએ છીએ. એકદમ સીધો અને સરળ પ્રશ્ન છે, એની અંદર કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી નથી. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 3. એમાં કહેવામાં આવ્યું છે કે નીચે આપેલી સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને સામાન્ય તફાવત આપણે મેળવવાનો છે. એટલે આપણને સમાંતર શ્રેણી આપી દીધી છે, આપણે માત્ર કયું કાર્ય કરવાનું? તો એમાંથી પ્રથમ પદ ગોતી લેવાનું. એટલે પહેલું લખ્યું હોય એ પ્રથમ પદ હોય. સીધી અને સિમ્પલ છે, કોમન સેન્સ જેવી વસ્તુ છે, સામાન્ય વાત છે કે શ્રેણીમાં જે પહેલું લખ્યું હોય એ પ્રથમ પદ હોય અને સામાન્ય તફાવત ગોતતા તો આપણે અત્યાર સુધીના દાખલામાં ગોત્યો છે કે બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત.
તો શરૂ કરીએ એનો પહેલો દાખલો કે શ્રેણી આપેલી છે 3, 1, -1, -3. રકમમાં જ કીધું છે સમાંતર શ્રેણી છે, એટલે આપણે ચકાસવાની કોઈ જરૂર નથી. પણ ઘણી વખત યાદ રાખજો કે ઘણી વખત એક્ઝામની અંદર અથવા તો કોઈ એવો પ્રશ્ન તમારી સામે આવી જાય કે જેમાં એવું કીધું હોય કે નીચે આપેલી શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત મેળવો, તો યાદ રાખજો કે શ્રેણી કીધું હોય તો તમારે પહેલા બતાવવું પડે સમાંતર શ્રેણી છે કે નહીં. આ વસ્તુ ખાસ તમારે ક્લિયર કરવાની રહેશે કે કોઈ પણ પ્રશ્નની અંદર જ્યારે તમને માત્ર એવો શબ્દ આપવામાં આવે કે આ નીચે આપેલ શ્રેણી, પણ જો એને સમાંતર શ્રેણી કે તો કોઈ પ્રશ્ન નથી રહેતો. પણ જો માત્ર શ્રેણી શબ્દનો ઉપયોગ કર્યો હોય તો સૌ પ્રથમ તમારે ચકાસવું પડે કે સમાંતર શ્રેણી છે કે નહીં, ત્યાર પછી જ જે પણ પ્રશ્ન પૂછેલો હોય એનો આન્સર તમે મેળવી શકો છો. તો આપણે પ્રથમ પદ ગોતીએ તો પ્રથમ પદ તો મળી જ ગયું છે 3, રકમમાં જ આપ્યું છે એ બરાબર 3. હવે સામાન્ય તફાવત ડી મેળવવો હોય તો ડી નું સૂત્ર શું આવે? તો કે a2 minus a1 અથવા a3 minus a2 અથવા a4 minus a3. ટૂંકમાં સામાન્ય તફાવત ગોતવા માટે એવું જરૂરી નથી કે પ્રથમ બે પદ જ લેવા, શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદ લેવાના હોય. તમે પછી ત્રીજું પદ અને પાંચમું પદ લ્યો, પાંચમું પદ અને આઠમું પદ લ્યો તો એ ચાલશે નહીં. કેવા પદ જોઈએ છે? ક્રમિક પદ. આ શબ્દ ખાસ યાદ રાખવાનો કે આપણે કેવા પદ વચ્ચેનો તફાવત ગોતવાનો હોય છે? બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત ગોતવાનો હોય છે. તો a2 minus a1, તો a2 એટલે કેટલા છે? 1, અને a1 એટલે -3. તો 1 માઇનસ 3 કરશો એટલે કેટલા મળશે? -2. તો આ શ્રેણીનું પ્રથમ પદ અને સામાન્ય તફાવત મળી ગયો. અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ જાય. તો આવા પ્રશ્નો આપણને એક ગુણની અંદર પૂછવામાં આવે છે. હવે ત્યાર પછી બીજા દાખલા પર આગળ વધીએ તો બીજો પ્રશ્ન છે, એમાં કીધું -5, -1, 3 અને 7, ચાર પદની શ્રેણી આપી છે અનંત સુધી. આમાં પ્રથમ પદ તો કે -5 મળી ગયું. સામાન્ય તફાવત તો કે સૂત્ર a2 minus a1 આવે, જેમ હમણાં કીધું કે બે ક્રમિક પદ લેવાના હોય છે. તમે પેલા બે પદ લ્યો, બીજું ત્રીજું હોય, ત્રીજું ચોથું હોય, કોઈ પણ બે પદ વચ્ચેનો તફાવત જોઈએ છે. a2 minus a1, એમાં પણ ખાસ ધ્યાન રાખવાનું a2 minus a1 છે, નહીં કે a1 minus a2, આવું પણ ભૂલ થઈ શકે. તો a2 એટલે -1 અને a1 એટલે -5 મૂકી દઈએ એના સ્થાન પર. a2 ના સ્થાન પર -1 અને a1 ના સ્થાન પર -5. આ માઇનસ માઇનસ શું થશે? તો કે પ્લસ થશે. તો -1 પ્લસ 5, તો પ્લસ ઓર માઇનસ માઇનસ થાય, 5 માંથી 1 જાય તો કેટલા વધશે? 4. તો એમનો પણ આપણને સામાન્ય તફાવત મળી ગયો અને પ્રથમ પદ મળી ગયું. અહીંયા બાય મિસ્ટેક ઉપરનું જે હતું એનું એ જ લખાયું છે, પણ આપણું પ્રથમ પદ અહીંયા કેટલું છે? -5 મળ્યો છે અને ડી બરાબર કેટલો લખવાનો છે? 4. જરાક ધ્યાન રાખજો લખતા સમયે કે અહીંયા તમારી પાસે એ અને તમારો ડી છે એ તમને કેટલો મળ્યો છે? તો કે એ આપણને મળ્યો છે -5. એની કિંમત કેટલી છે? તો કે -5 છે. અને ડી ની કિંમત કેટલી મળી છે? તો કે ડી ની કિંમત આપણને મળેલી છે 4. હવે આગળ વધીએ ત્રીજા પ્રશ્ન તરફ. તો ત્રીજા પ્રશ્નમાં આપણને શ્રેણી આપી છે 1ના છેદમાં 3, 5ના છેદમાં 3, 9ના છેદમાં 3 અને 13ના છેદમાં 3. હવે એમાં પ્રથમ પદ તો કે 1ના છેદમાં 3 છે. સામાન્ય તફાવત સૂત્ર સેમ a2 minus a1, a2 એટલે 5ના છેદમાં 3 અને a1 એટલે 1ના છેદમાં 3. હવે બધી જ કિંમતો આપણે અહીંયા મૂકી દીધી છે. તો હવે આપણે જોઈએ તો છેદ કેવા છે? સમાન. એટલે સરવાળા બાદબાકી કરવામાં છેદ સમાન હોવા જોઈએ. તો અહીંયા તો છેદ સમાન છે એટલે સીધી અંશની બાદબાકી થઈ જશે 5 માઇનસ 1 છેદમાં 3, એટલે સામાન્ય તફાવત મળશે 4ના છેદમાં 3. તો આમ આપેલ શ્રેણીનું પ્રથમ પદ કેટલું છે? તો કે 1ના છેદમાં 3 છે અને સામાન્ય તફાવત કેટલો છે? 4ના છેદમાં 3. ચોથો પ્રશ્ન જોઈએ. એટલે મિત્રો અહીંયા એકદમ સીધા અને સિમ્પલ પ્રશ્નો છે, માત્ર એ અને ડી જ ગોતવાના છે, સાદું રૂપમાં ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં પ્રથમ પદ કેટલું થશે? 0.6. તો સામાન્ય તફાવત જોઈએ છે ડી, તો ડી નું સૂત્ર a2 minus a1, a2 એટલે 1.7 અને a1 એટલે 0.6, તો 1.7 માઇનસ 0.6 કરશો એટલે 1.1 આન્સર મળશે. તો એમનો સામાન્ય તફાવત થઈ ગયો. એટલે કે 17 માંથી 6 બાદ કરો તો કેટલા વધે? 11. જો તમે પોઈન્ટ દૂર કરી દો તો 17 માંથી 6 જાય કેટલા વધે? 11. તો 1.1. તો આમ પ્રથમ પદ 0.6 અને ડી ની કિંમત કેટલી મળી છે? 1.1. તો આ સામાન્ય પ્રશ્નો હતા કે જેની અંદર તમારે શું કરવાનું હતું? માત્ર પ્રથમ પદ અને સામાન્ય તફાવત જ ગોતવાના હતા. હવે આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 4 તરફ, કે પ્રશ્ન નંબર 4 ની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે? તો કે નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? એટલે સૌ પ્રથમ આપણે સમાંતર શ્રેણી છે કે નહીં એવું બતાવવાનું. જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના 3 પદ લખવાના કીધા. આપણે તો પેલા શ્રેણી સમાંતર છે કે નહીં જોવાનું છે. તો શ્રેણી સમાંતર ક્યારે થાય? કે જ્યારે બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન હોય. સામાન્ય તફાવત છે એ કેવો મળવો જોઈએ? સમાન, તો સમાંતર શ્રેણી છે. તો એ તો આપણે અગાઉ જોઈ ચુક્યા. અને પછીના 3 પદ, તો આપણે આ દાખલો પણ આગળ ગણી ગયા કે આપણે 4 4 પદ મેળવેલા હતા. અહીંયા માત્ર કેટલા ગોતવાના? 3. પણ કયા? શ્રેણીના પછીના. એટલે માની લ્યો કે શ્રેણીમાં તમને 4 પદ આપ્યા છે તો પછીના 3 એટલે કે 5, 6 અને 7 ગોતવાના. તો શરૂ કરીએ આપણે, એટલે ખ્યાલ આવશે. પહેલો પ્રશ્ન સ્વાધ્યાય 5.1 ના પ્રશ્ન નંબર 4 નો પહેલો દાખલો. રકમ આપી છે 2, 4, 8, 16, શ્રેણી આપેલી છે.
હવે આપણે જોઈએ કે સામાન્ય તફાવત સમાન મળે છે કે નહીં. તો પ્રથમ પદ એ બરાબર 2 થઈ ગયું. હવે સામાન્ય તફાવત ડી જોઈએ છે તો ડી નું સૂત્ર a2 minus a1, જ્યાં a2 એટલે 4 અને a1 એટલે 2. તો 4 માઇનસ 2 એટલે કેટલા થશે? 2. અહીંયા બાય મિસ્ટેક -2 લખાયા છે, પણ કેટલા આવશે? +2. અહીંયા માઇનસની ચિહ્ન છે એ ભૂલથી આવી ગયું છે, એની જગ્યાએ આપણે +2 આવશે. આન્સર કેટલો આવશે? +2. હવે આપણે આગળ વધીએ. સામાન્ય તફાવત ડી is equal to, હવે ત્યાર પછીના ત્રીજું અને બીજું પદ એટલે a3 minus a2, 8 minus 4 એટલે કેટલા આવશે? 4. ત્યાર પછીનો તફાવત જોઈએ, કારણ કે ચાર પદ આપ્યા છે તો ચારે ચાર પદ માટે આપણે જોઈ લઈએ. પછી એક વાત તમને કહું કે A4 એટલે 16 માઇનસ 8 એટલે કેટલા થશે? 8. તો તમે જોશો તો શ્રેણીના દરેક પદનો તફાવત જુદો જુદો છે. પેલા કેટલો મળ્યો તો 2, પછી કેટલો આવ્યો 4, પછી કેટલો મળ્યો છે 8. તો દરેક પદનો સામાન્ય તફાવત છે એ જુદો જુદો મળે છે. તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી કહેવાશે નહીં, એટલા માટે કહેવાય કે a2 minus a1 is not equal to a3 minus a2 is not equal to a4 minus a3. માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. સમાંતર શ્રેણી નથી તો સામાન્ય તફાવત પણ ગોતવાની જરૂર નથી અને ત્રણ પદ પણ ગોતવાના જરૂર નથી, કારણ કે શરત કીધી છે જો સમાંતર શ્રેણી હોય તો જ એ કાર્ય કરવાનું હતું. હવે બીજી એક વાત, જેમણે કીધું તમને એક વાત દર્શાવું છું અહીંયા કે તમારી પાસે તમે જ્યારે બે તફાવત ગોત્યા એ સમાન નથી મળતા તો ત્રીજો ગોતવાની કોઈ જરૂર નથી. સાંભળજો ખાસ કે તમારી પાસે અહીંયા પહેલો તફાવત 2 આવ્યો છે અને બીજો તફાવત 4 આવ્યો છે, તો ત્યાર પછી બંને તફાવત તમે જોયા જુદા જુદા મળ્યા છે, તો ત્રીજો તફાવત મેળવવાની કોઈ જરૂર નથી. તમે મેળવશો તો પણ કોઈ વાંધો નથી અને નથી મેળવતા તો પણ કોઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી. તમારો દાખલો સાચો જ ગણાય છે, કારણ કે તફાવત સમાન નથી એટલે સમાંતર શ્રેણી નથી. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ તો બીજા દાખલાની રકમ આપી છે. પહેલું પદ 2 છે, બીજું પદ 5ના છેદમાં 2, પછી 3 અને 7ના છેદમાં 2, એમ ક્યાં સુધી છે? અનંત સુધી. તો પ્રથમ પદ કેટલું? 2. હવે સામાન્ય તફાવત જોઈએ તો D is equal to a2 minus a1, જ્યાં a2 એટલે 5ના છેદમાં 2 અને a1 એટલે 2, કિંમત મૂકી દીધી. હવે આની પાસે છેદમાં 2 એટલે કે 5ના છેદમાં 2 છે, પણ 2 પાસે નથી, તો સરવાળા બાદબાકીનો નિયમ કે સૌ પ્રથમ આપણે લસા લેવો પડે, તો આપણે લસા 2 થશે, એટલે 2 ને 2 વડે ગુણો એટલે કેટલા થઈ જાય? 4. એટલે 5 માઇનસ 4 છેદમાં 2, તો 5 માઇનસ 4 કરો એટલે કેટલા આવે? 1ના છેદમાં 2. તો સામાન્ય તફાવત પેલો કેટલો મળ્યો? 1ના છેદમાં 2.
હવે ત્યાર પછીના બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત જો, એટલે કે ત્રીજું અને બીજું પદ લઈએ તો ત્રીજું પદ છે 3 અને બીજું પદ છે 5ના છેદમાં 2. તો 3 માઇનસ 5ના છેદમાં 2, અહીંયા પણ 3ના છેદમાં કોઈ પદ નથી, જ્યારે 5ની પાસે છેદમાં 2 છે એટલે એનો પણ શું કરવો પડશે? આપણે લસા લેવો પડશે. તો 3 ગુણ્યા 2 કરો એટલે કેટલા થાય? 6. તો 6 માઇનસ 5 છેદમાં 2 એટલે 1ના છેદમાં 2. હવે અહીંયા તમે જોશો તો બે તફાવત તમને સમાન મળી ગયા, 1ના છેદમાં 2 મળ્યો અને ત્યાર પછીનું પદ છે એ પણ 1ના છેદમાં 2 તમને મળ્યું. તો અહીંયા એવું આના જેવું નથી કરવાનું. અહીંયા આપણે શું વાત કરી કે તફાવત જુદા મળ્યા તો દાખલો તમારો ત્યાં પૂરો થઈ જાય. તમે લખી શકો કે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી, પણ અહીંયા બે પદના તફાવત સમાન મળ્યા તો એવું જરૂરી નથી કે આગળ સમાન મળશે જ, ન પણ મળે. એટલા માટે યાદ રાખવાનું કે શ્રેણીમાં જેટલા પદ આપ્યા છે એટલા બધા જ પદનો તફાવત લેવાનો હોય છે. તો ત્યાર પછીના બે પદ એટલે કે A4 minus A3, જ્યાં A4 એટલે 7ના છેદમાં 2 અને A3 એટલે કેટલા છે? 3. તો એની કિંમત મૂકી, તો અહીંયા પણ લસા લેવો પડે, એટલે 3 દુ કેટલા થશે? 6. તો 7 માઇનસ 6 છેદમાં 2 એટલે એનો સામાન્ય તફાવત પણ તમને કેટલો મળી ગયો છે? 1ના છેદમાં 2. તો તમે અહીંયા જોયું છે નિયમ પ્રમાણે કે બધા જ પદ વચ્ચેનો સામાન્ય તફાવત છે એ તમને કેવો મળે છે? સમાન મળે છે. તો તફાવત સમાન હોય એટલે શ્રેણી સમાંતર કહેવાય. કેવી કહેવાય છે? સમાંતર. કે અહીં A2 minus A1 is equal to A3 minus A2 is equal to A4 minus A3 મળે છે, એટલે કે સામાન્ય તફાવત સમાન છે, માટે આપેલી શ્રેણી કેવી ગણાય છે? સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણી હોય તો સામાન્ય તફાવત ગોતવાનો. સામાન્ય તફાવત તો આપણે ગોતી જ દીધો 1ના છેદમાં 2. હવે પછીના ત્રણ પદ, એટલે કે અહીંયા કેટલા છે? 4. તો પછીના ત્રણ એટલે 5, 6 અને 7 થાય. જો શ્રેણીમાં તમને 5 આપ્યા હોત તો 6, 7 અને 8 થાત. એટલે ત્યાર પછીના એટલે ચોથા પછી પાંચમું પદ આવે. તો પાંચમું પદ મેળવવું છે તો જેમાં વાત કરી અગાઉ કે અગાઉના પદમાં ડી એટલે કે સામાન્ય તફાવત ઉમેરવાનો હોય છે. તો કે પાંચમું પદ મેળવવું હોય તો અગાઉનું પદ ચોથું થાય અને એમાં ડી ઉમેરવાનો, એટલે A4 plus D, જ્યાં A4 એટલે 7ના છેદમાં 2 લખાશે અને ડી એટલે કે 1ના છેદમાં 2 મળ્યું. તો બંનેના છેદ કેવા છે? સમાન, એટલે અંશનો સીધો સરવાળો થાય. માટે Fi is equal to 7 plus 1 upon 2, એટલે કે છેદ સમાન છે તો અંશનો સરવાળો. તો Fi is equal to 8 by 2 એટલે 7 ને 1 8, 8ના છેદમાં 2 એટલે Fi કેટલું મળ્યું? 4. હવે એવી જ રીતે છઠ્ઠું પદ લાવવાનું શ્રેણીનું. તો શ્રેણીનું છઠ્ઠું પદ એટલે પાંચમા પદમાં ડી ઉમેરવાનું. પાંચમું પદ કેટલું મળ્યું? 4. તો 4માં ડી એટલે કે 1ના છેદમાં 2 ઉમેરવાના. તો અહીંયા પણ તમારે લસા લેવો પડે, એટલે બે ને 4 વડે ગુણો, 4 દુ કેટલા થાય? 8. 8 પ્લસ 1 કરશો તો કેટલા આવશે? 9ના છેદમાં 2. તો આ શ્રેણીનું છઠ્ઠું પદ મળ્યું. હવે સાતમું પદ જોઈએ છે તો છઠ્ઠા પદમાં ડી ઉમેરવાનો. તો છઠ્ઠું પદ કયું છે? 9ના છેદમાં 2 અને ડી 1ના છેદમાં 2 આપણી પાસે મળ્યો છે.
છેદ સમાન જ આપ્યા છે, તો અંશનો સીધો સરવાળો થશે. તો 9 ને 1 10, 10 ના છેદમાં 2 એટલે સાતમું પદ કેટલું મળશે? 5. તો આપણને જે શ્રેણીના પછીના ત્રણ પદ માંગ્યા હતા એ મળ્યું કે 4 આપ્યા હતા, તો પાંચમું પદ 4 મળ્યું, છઠ્ઠું પદ 9 ના છેદમાં 2 મળ્યું અને સાતમું પદ પાછું કેટલું મળ્યું છે? 5. તો આમ શ્રેણીમાં આપણને સમાંતર શ્રેણી છે એવું આપણે લખી દીધું. હવે ત્યાર પછી આપણે સામાન્ય તફાવત, તો કે ડી બરાબર આપણને 1 ના છેદમાં 2 મળ્યું અને પછીના ક્રમિક ત્રણ પદ આપણને મળ્યા 4, 9 ના છેદમાં 2 અને 5 છે. તો આ રીતે મિત્રો આ પ્રશ્નો સોલ્વ કરવાના છે. આ પહેલો અને બીજો દાખલો આપણે જોયો. હવે ત્યાર પછી આપણે ત્રીજો અને ચોથો પ્રશ્ન ગણવાના છે થોડો, કારણ કે પ્રશ્ન નંબર 4 ની અંદર મિત્રો આપણને 15 એક્ઝામ્પલો આપેલા છે. તો હવે આપણે ત્રીજો અને ચોથો પ્રશ્ન ગણવા તરફ આગળ વધીએ. તો ત્રીજા પ્રશ્નની રકમ આપી છે -1.2, -3.2, -5.2, -7.2. જેમ અગાઉ કીધું કે ગમે તેવા પદની શ્રેણી આપેલી હોય, આપણે આપણા નિયમો ઉપર કામ કરવાનું. કે આપણને એવું કીધું છે કે સમાંતર શ્રેણી છે કે નહીં, તો શું કરવાનું સૌપ્રથમ? તો કે સામાન્ય તફાવત ગોતવાના, સરખો આવે તો છે, અન્યથા નથી. તો પ્રથમ પદ -1.2. હવે સામાન્ય તફાવત તરફ આગળ વધીએ તો A2 એટલે -3.2 અને A1 એટલે -1.2. આ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ. તો -3.2 પ્લસ 1.2, તો પ્લસ ઓર માઇનસ માઇનસ થાય, એટલે કે બાદબાકી થશે. અને નિશાની જેમ કીધું કે સરવાળા બાદબાકીમાં નિશાની હંમેશા મોટા પદની, તો 3.2 અને 1.2 માં 3.2 મોટા એટલે માઇનસ જવાબ આવશે. તો -2, કારણ કે 3.2 માંથી 1.2 બાદ કરો એટલે કેટલા વધે? -2. તો ત્યાર પછી આગળ વધીએ તો ત્રીજામાંથી બીજું, તો ત્રીજું -5.2 અને બીજું -3.2. તો -5.2 માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ 3.2. હવે ફરી પાછો અહીંયા મોટા પદની નિશાની એટલે માઇનસ, 5.2 માં 3.2 બાદ કરો એટલે -2. તો તફાવત જો સમાન આવતો જાય છે. હવે ત્યાર પછીનો તફાવત લઈ એટલે A4 minus A3, તો A4 એટલે -7.2 અને -5.2 નો બાદબાકી કરવાની છે. માઇનસ માઇનસ તો કે પ્લસ થશે. અહીંયા પણ સેમ -2. તો સામાન્ય તફાવત તમે જુઓ છો તો દરેક ક્રમિક પદ વચ્ચેનો સામાન્ય તફાવત આપણને કેટલો મળ્યો? -2, એટલે કે સમાન મળે છે. સમાન મળે એટલે આપેલી શ્રેણી કેવી કહેવાય? સમાંતર શ્રેણી કહેવાય છે. તો આમ અહીંયા તફાવત સમાન છે એટલે કે A2 minus A1 is equal to A3 minus A2 is equal to A4 minus A3, માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. તો પછીના ત્રણ પદ એટલે કે ચાર આપ્યા છે, તો પાંચમું, છઠ્ઠું અને સાતમું પદ આપણે મેળવવાનું થશે. તો પાંચમું પદ એટલે ચોથા પદમાં ડી ઉમેરવાનું, તો ચોથું પદ -7.2, એમાં -2 પ્લસ કરવાના છે.
તો પ્લસ ઓર માઇનસ માઇનસ થશે, એટલે 7માં 2 ઉમેરો તો 9 થઈ જાય, એટલે કે 9.2. પણ કેવા? તો કે માઇનસ, કારણ કે 7.2 મોટા છે. તો A5 એટલે કે પાંચમું પદ -9.2 મળ્યું. હવે છઠ્ઠું પદ ગોતવાનું, તો પાંચમામાં ડી ઉમેરવાનો, તો પાંચમું -9.2 અને ડી ની કિંમત તો -2 મળી જ છે. તો -9.2 પ્લસ ઓર માઇનસ કેવા થશે? -2. હવે આ બંનેનો માઇનસ માઇનસ પ્લસ, એટલે કે સરવાળો કરીએ તો A6 is equal to -11.2, એટલે કે -11.2. ત્યારબાદ સાતમું પદ લઈએ તો છઠ્ઠા પદમાં ડી ઉમેરીએ તો છઠ્ઠું પદ છે -11.2, એમાં ડી એટલે -2 ઉમેરીએ તો પ્લસ ઓર માઇનસ માઇનસ, એટલે 11 ને 2 કેટલા થશે? 13, તો -13.2. તો શ્રેણીના આપણને આગળના ત્રણ પદ જે માગેલા હતા એ ત્રણે ત્રણ પદ મળ્યા, કે પાંચમું પદ -9.2, છઠ્ઠું પદ -11.2 અને સાતમું પદ -13.2 મળે છે. તો આપણને સામાન્ય તફાવત મળ્યો ડી બરાબર -2 અને આગળના ત્રણ પદ -9.2, -11.2 અને -13.2. હવે આપણે વધીએ આગળ ચોથા પ્રશ્ન તરફ. તો ચોથા પ્રશ્નની રકમ આપણને આપેલી છે, જેમાં શ્રેણી છે આપણને આપવામાં આવી છે -10, -6, -2, 2 અનંત સુધી. તો પ્રથમ પદ -10, સેમ કાર્ય કરવાનું છે એક સમાન જ, કે પેલા તફાવત જોઈ લેવાનો. તો A2 એટલે -6 અને A1 એટલે -10, તો એ માઇનસ માઇનસ પાછા કેવા થાય? પ્લસ. તો અહીંયા 10 મોટા કહેવાય 6 કરતા, એટલે આપણો જવાબ પ્લસમાં આવશે. તો 10 માંથી 6 ને માઇનસ કરો તો કેટલા વધે? 4. તો ત્યાર પછીના બે પદ લઈએ, ત્રીજું બીજું, તો ત્રીજું એટલે -2, બીજું પદ એટલે -6, તો માઇનસ માઇનસ પ્લસ, અહીંયા પણ 6 મોટા એટલે પ્લસમાં જવાબ આવશે. 6 માંથી 2 જાય તો 4, તો તફાવત સમાન આવે છે. તો આગળ કાર્ય કરવાનું. તો A4 એટલે ચોથું પદ 2 અને ત્રીજું પદ -2, એટલે 2 માઇનસ માઇનસ પ્લસ 2, તો 2 ને 2 કેટલા થશે? 4. તો તમે જોશો તો કે ત્રણે ત્રણ સામાન્ય તફાવત છે, એટલે કે ચારે ચાર પદ વચ્ચે આપણે બબે ક્રમિક પદ લીધા અને એમનો તફાવત આપણને 4 એટલે કે સમાન મળેલો છે. તો સમાન મળે એટલે આપેલી શ્રેણી કેવી કહેવાય છે? સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણી હોય તો આગળના ત્રણ પદ આપણે ગોતવા પડશે. તો કે અહીં A2 minus A1 is equal to A3 minus A2 is equal to A4 minus A3 મળે. માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. તો એની આગળના ત્રણ પદ એટલે કે પાંચમો, છઠ્ઠું અને સાતમું. તો પાંચમા પદ માટે ચોથામાં ડી ઉમેરવાનો, તો ચોથું પદ 2, એમાં 4 ઉમેરો તો 2 ને 4 કેટલા થઈ જાય છે? 6, એટલે પાંચમું પદ મળી ગયું. છઠ્ઠું પદ જોઈએ છે તો પાંચમામાં ડી ઉમેરવાનો, તો પાંચમું પદ 6 અને એમાં આપણે કેટલા? 4 ઉમેરવાના, તો 6 ને 4 10 થઈ ગયા. તો ત્યાર પછીનું આપણું સાતમું પદ જોઈએ તો છઠ્ઠા પદમાં ડી ઉમેરવાનો, તો છઠ્ઠું પદ 10 છે, એમાં ડી ઉમેરો એટલે કે 4 ઉમેરો તો 10 ને 4 કેટલા થઈ ગયા?
14. આમાં આપણને શ્રેણીના આગળના ત્રણે ત્રણ પદ મળી ગયા અને ડી પણ મળી ગયો. ડી ની કિંમત કેટલી મળી છે? 4. અને આગળના ત્રણ પદ એટલે કે પાંચમું પદ 6 મળ્યું, છઠ્ઠું પદ 10 મળ્યું અને સાતમું પદ છે એ કેટલું મળ્યું છે? 14 મળેલું છે. તો આ રીતે આપણને શ્રેણીના દરેક પદ છે એ મળે છે. તો આ રીતે આપણે આવા 15 દાખલાઓ છે જે 15એ 15 પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. 4 પ્રશ્નો પૂરા થઈ ગયા છે. તો આજનો આપણો લેક્ચર હતો અહીંયા પૂર્ણ થાય છે. Thanks, આભાર મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો કે જેથી કરી દરેક વિડીયોની નોટિફિકેશનો તમે મેળવી શકો. આભાર. જય શ્રી કૃષ્ણ.